ભરૂચ જિલ્લામાં કેટલીક શૈક્ષણિક સંસ્થાઓ દ્વારા ખાસ સ્ટેશનરી મારફતે નોટબુક સહિતની વસ્તુનું ઊંચા ભાવે વેચાણ કરાતું હોવાના આક્ષેપ સાથે જિલ્લા શિક્ષણ અધિકારીને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે. હાલ નવું શૈક્ષણિક સત્ર શરૂ થવાના ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે વાલીઓ વિદ્યાર્થીઓ માટે યુનિફોર્મ, બૂટ, નોટબુક સહિત ચોપડાઓની ખરીદીમાં વ્યસ્ત બન્યા છે. ત્યારે ભરૂચ જિલ્લાની અનેક શૈક્ષણિક સંસ્થાઓ દ્વારા શાળાની ચિહ્નિત નોટબુકો તેમજ યુનિફોર્મ છપાવીને ખાસ સ્ટેશનરી દુકાનો દ્વારા ઊંચા ભાવે વેચાણ કરાવાતું હોવાના આક્ષેપ કરવામાં આવ્યા છે. રૂપિયા 25થી 30ની કિંમતે ઉપલબ્ધ નોટબુકો રૂપિયા 50થી 60માં વેચાઈ રહી છે, જેના લીધે વાલીઓ પર આર્થિક બોજ વધ્યો છે. આ મુદ્દે ભરૂચ યુવા આગેવાન યોગી પટેલ દ્વારા આજે જિલ્લા શિક્ષણ અધિકારીને આવેદનપત્ર પાઠવી યોગ્ય પગલાં લેવાની માંગ કરવામાં આવી છે. તેમણે આક્ષેપ કર્યો હતો કે શાળાઓના નામ અને ચિહ્નોનો ઉપયોગ કરીને સ્ટેશનરી દુકાનો તરફથી ઊંચા ભાવે કરાતું વેચાણ ગેરકાયદેસર છે.
ગુજરાત રાજ્યની અંદર શૈક્ષણિક સત્ર શરૂ થતાને સાથે જ શિક્ષાનું વેપારીકરણ કરનારા શિક્ષણ માફિયાઓ સરકારના નિયમોની છડેચોક અવગણના કરી રહ્યા છે. કોઈપણ ખાનગી શાળા વાલીઓને ચોક્કસ દુકાને કે સંસ્થાની અંદરથી જ યુનિફોર્મ તેમજ શૈક્ષણિક કીટ ખરીદવા માટે મજબૂર ન કરી શકે એ માટે સરકારનો સૂચન છે અને નિયમ પણ છે. તેમ છતાં પણ એમ કેમ કરીને વાલીઓને ચોક્કસ દુકાને કે સંસ્થામાંથી ખરીદી કરવા માટે મજબૂર કરી રહ્યા છે. ખાનગી શાળાઓ દ્વારા બજારની દુકાનોની અંદર પોતાનું ચોક્કસ કમિશન સેટ કરીને બજારની કિંમત કરતાં વધુ રકમ ચૂકવીને તે લોકોને ખરીદી કરવા એક ઉઘાડી લૂંટ ચલાવી રહ્યા છે. જાણવા મળેલ મુજબ ભરૂચ જિલ્લાની કેટલીક ખાનગી શાળાઓ વાલીઓને એક લિસ્ટ આપી દે છે, તેમાં આખા વર્ષનું શૈક્ષણિક કીટ, સ્ટેશનરી કીટ જેવી એક ચોક્કસ દુકાનેથી ખરીદવી તેમજ વાલીઓ પાસે હોવા છતાં પણ તેનું ફરજિયાતપણે ખરીદી કરવા માટે મજબૂર કરી રહ્યા છે. આથી વાલીઓને શૈક્ષણિક ભણતરના ખર્ચની અંદર 30થી 40% જેટલો વધુ ખર્ચ કરવો પડે છે અને પોતાની મનગમતી સસ્તી દુકાનેથી ખરીદી કરવાનો હક જતો રહ્યો છે. આ માટે આજ રોજ જિલ્લા શિક્ષણ અધિકારી શ્રીને આવેદન સ્વરૂપે આવી ખાનગી શાળાઓ પર શૈક્ષણિક દંડાત્મક પગલાં લે તેમજ સ્ટેશનરીઓ પર પણ કાર્યવાહી કરે એ જ માંગ.